બોલો સાહેબ, હવે તમારે શું કહેવું થાય?
ખાલી તમે તો બધા બહાર જો, હું સ્ટાફને ખાલી તરત.
તમારે સાહેબ અમારા જો તો સાહેબ તમે આ ભવિષ્ય બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવા માંગો છો, તમે બહાર ન નીકળો છો, નકર તમે આમાં નિર્દોષ છો.
મને હાજરી
એટલે તમે મહેરબાની કરી અને બહાર નીકળો, તમારે હાજરી ના પૂરી પૂરી નાખો. અને બસ સાહેબ કમ કમ બહાર જઈ કરજો, કારણ કે અમારે જવું બહાર, સુઈગામ જવું, બહાર જવું છે, એટલે કમ કમ મહેરબાની કરી પ્લીઝ બહાર તમે નીકળી શકો છો સાહેબ, પ્લીઝ હાજરી ભરો સાહેબ.
હાજરી પુરાઈ હતી, હું ખાલી બીજું કન્ફર્મ કરી લઉં બધું. બે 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 મિનિટ, 2 મિનિટ તમે બહાર જો, હું
બહારના આ બધા વાલી મંડળ હવાની વાતના બેસી રહ્યા છે, પ્લીઝ મહેરબાની કરી બહાર નીકળો,
2 મિનિટ સાહેબ કામ હોય ફટાફટ.
તમારે હાજરી ભરી લો સાહેબ, પ્લીઝ બહાર નીકળો
હાજરી ભરાઈ હતી ખાલી, તમે 2 જ મિનિટ બહાર નીકળો એટલે.
સાહેબ. એક સેકન્ડે અમે હવે બહાર આ બસોને વાંચ છોડ કરવા માંગતા નથી
ના ના, તમે 2 જ મિનિટ ખાલી બહાર જો એટલે હું
સાહેબ. બહાર વાત કરો મહેરબાની કરી, પ્લીઝ પ્લીઝ મહેરબાની કરી, વિનંતી સાથે વિનંતી સાથે વિનંતી સાથે સાહેબ બહાર નીકળી શકો સાહેબ.
બીજો પ્રોબ્લેમ એ લખું, બીજો પ્રોબ્લેમ છે તમે હું હોય આવું ખાલી
તમે આમાં નિર્દોષ તો તમારું કોઈ છે નહીં. હા બસ પ્લીઝ તમારી હાજરી ના ભરાઈ ગઈ ભરી નાખો સાહેબ, પ્લીઝ બહાર નીકળો, હટો બહાર થા.
એમ.
પૂછવાનું જ પૂછો, એક કહી જો બધા બાજુ આવી જાઓ. એ બાળકો, આપણે આ શાળાને તાળાબંધીનો કાર્યક્રમ જ્યાં સુધી સાતમો મેકઅપ અને જેટલા ક્લાસ ચાલે છે ક્લાસ શિક્ષક નહીં હોય ત્યાં સુધી આ તાળાનો લોક ખોલવા દેવામાં આવશે નહીં. એટલે સાતમો મેકઅપ છે અને જ્યાં સુધી દરેક ક્લાસમાં એક એક શિક્ષક નહીં હોય ત્યાં સુધી આ તાળાબંધી ઉપર આપણે અડગ રહીશું. બોલો ભારત માતા કી. અને આ સાહેબ શાળાની ચાવી જેથી કરીને કોઈ ચોરી બીજી થાય તો મારા ઉપર કોઈ નહીં, એક જ ખાલી ગેટની ચાવી હું રાખું છું અને આ બધા તમારી તિજોરીની સરસામાનની ચાવી હું શ્રી આચાર્ય શ્રી ભમરસિંહ રાજપૂતને સુપ્રત કરો છો અને મેઇન ગેટની ખાલી ચાવી મારી પાસે રાખો છો.
આ ડાભી ગામે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા એની સ્થાપના 2011માં થયેલી છે. લગભગ 13થી 14 વર્ષ થયા છે. અહીંયા આગળ આજ દિવસ સુધી પૂરા મહેકમથી શિક્ષકો ભરવામાં આવ્યા નથી. અહીંનું રિઝલ્ટ તો પણ સારું, 95થી 96% રિઝલ્ટ ગયા વર્ષે પણ આવેલું છે. અહીંયા આગળ નાના નાના ગામડામાંથી વિદ્યાર્થીઓ અપડાઉન કરીને ભણવા માટે આવે છે. 10થી 15 કિલોમીટર સુધીથી વિદ્યાર્થીઓ આવે છે. તો પણ જો અહીંયા આગળ શિક્ષક ના હોય તો અહીંયા આગળ ખરેખર શિક્ષકો એક શિક્ષકથી શું ચાલી શકે? અહીંયા આગળ ક્લાર્ક કે પટાવાળાની જગ્યા પણ ખાલી છે, આચાર્યશ્રીની જગ્યા પણ ખાલી છે. બે શિક્ષકો કાયમી ધોરણે છે, તેમાંથી એક શિક્ષકને લીંબોણી મુકામે મૂકેલા છે અને એક શિક્ષકથી આ હાઈસ્કૂલ ચાલે છે. વારંવાર વાલીઓની રજૂઆત, વારંવાર અહીંયા આગળ રજૂઆત કરવા છતાં પણ કોઈ પાણીનો પ્રશ્ન હલ થતો નથી.
અને બાળકો પાણી પીવા માટે પણ અહીંથી ઘણા દૂર સુધી જાય છે. તો હું શિક્ષણ ક્ષેત્રને ના તમામ અધિકારીઓને તથા ગુજરાત સરકારને એટલી વિનંતી કરું છું કે આ હાઈસ્કૂલમાં તાત્કાલિક ધોરણે શિક્ષકોની નિમણૂક કરે, અહીંથી લીંબોળી મૂકેલા શિક્ષકને તાત્કાલિક ધોરણે પાછા લાવે અને માર્ચના ફેબ્રુઆરીમાં આની પરીક્ષા ચાલુ થતી હોય બોર્ડની, તો મહેરબાની કરી અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના બગડે એ માટે હું વિનંતી કરું છું અને મહેકમ પૂરું કરે તેવી પણ અમે વિનંતી કરીએ છીએ.
શાળા ડાભીની અંદર આજુબાજુ ગામ એટલે કે જજામ, દુદોસણ, ડુંગળા, બોરુછી, સોનેત, કિલાણાથી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં ભણવા આવે છે. જ્યાં શિક્ષકોની અછત છે, વિદ્યાર્થીઓ સાયકલ પેદલ અપડાઉન કરે છે અભ્યાસ માટે અને શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થાય છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી શ્રી આપણે એવું કહે છે કન્યા કેળવણી, અને તમે બધા જોઈ શકો છો અહીં સૌથી વધારે સંખ્યા વિદ્યાર્થીનીઓની છે. વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓની સંખ્યા વધારે છે. તો સરકારને એટલી વિનંતી છે કે તમે જો કન્યા કેળવણીની વાત કરતા હો તો શિક્ષકો પૂરતા મૂકી અને વિદ્યાર્થીનીઓનું ભવિષ્ય બગડતું બચાવો. જે વિદ્યાર્થીનીઓને બહાર એમના ભણતરને હોસ્ટેલોની અને મોંઘીદાટ સ્કૂલોની ફી ભરવાની સગવડ નથી, એમના માટે હાઈસ્કૂલ આશીર્વાદરૂપ છે અને પૂરતા શિક્ષકોનો અને તમામ સ્ટાફ પૂરતો કરીને શિક્ષણમાં સુધારો લાવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી. શિક્ષણ મંત્રીને ખાસ અપીલ કે આ ઘટતું જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરે.
11થી ડાભી હાઈસ્કૂલ ચાલુ થયેલ છે અને અત્યારે હાલ પૂરતા શિક્ષકોની ઘટ હોવાથી અમે અત્યારે તાળાબંધી કરીએ છીએ ગામવાળા, અને જ્યાં સુધી પૂરતા નહીં આવે શિક્ષકો ત્યાં સુધી અમે શાળાને તાળાબંધી રાખશું.
અસ્મિતાબેન અજમલભાઈ છે. મારું ગામ નામ નવા કમલપુરા છે, જે અહીંથી બહુ દૂર છે, પરંતુ અમે હોસ્ટેલમાં રહીએ છીએ અને ભણવા આવીએ છીએ કે અમારું જીવન ઉજ્જવળ થાય અને અમે આગળની પેઢીમાં કંઈક કરીને બતાવીએ. પણ અહીં તો શિક્ષણમાં જ કંઈ નહીં, અહીં શિક્ષકો જ પૂરતા નથી, અમને ભણાવે જ કોણ? અમે જાતે જ અભ્યાસ કરીએ છીએ.
અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. મારું નામ રબારી સોનલબેન શંકરભાઈ છે.
કેટલા ટાઈમેથી શિક્ષકો નથી અને કઈ રીતે અભ્યાસ કરો છો ખાસ કરીને શાળામાં?
અમે જાતે વાંચીને અભ્યાસ કરીએ છીએ. અમારી શાળામાં શિક્ષકોની અપૂરતી છે. અમને દિવસમાં બેઠું રહેવાનું થાય છે, કોઈ ભણાવવા આવતું નથી.
અને આપ ક્યાંથી અભ્યાસ કરવા આવો છો?
અમે કિલાણાથી.
સાધનની શું વ્યવસ્થા કરેલી છે?
સાધન તો અમે ચાલીને આવીએ છીએ.
કેટલા કિલોમીટર થાય?
અહીંથી તો 5 કિલોમીટર જેવું થાય.
5 કિલોમીટર ચાલીને આવો છો અભ્યાસ કરવા માટે?
હા.
કેટલા વિદ્યાર્થીઓ આવે છે?
અમારા ગામમાંથી તો 14-15 જેવા વિદ્યાર્થીઓ ચાલીને આવે છે.
મારું નામ સોલંકી દક્ષાબેન ધનાભાઈ છે. હું આ વાઘપુરા ગામથી આવું છું. અહીંયા હું ભણવા માટે આવું છું. હું ધોરણ 10માં ભણું છું, પણ અહીંયા શિક્ષકો જ નથી. અમે જાતે જ ભણીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓ આવે ત્યાંથી?
ત્યાંથી હું એક જ.
અવારનવાર વિદ્યાર્થીઓના પ્રશ્નો અમો એક ગામના પ્રથમ નાગરિક તરીકે અવારનવાર વિદ્યાર્થીઓ રજૂઆત કરતા કે આપણી શાળામાં મેકઅપ 7નો ચાલે છે અને શિક્ષક એક જ છે. છેલ્લા ઘણા સમયથી આમ તો 2 શિક્ષક હતા, પણ એક તાત્કાલિક યુદ્ધના ધોરણે લીંબોણી મૂકી દેતા એક જ શિક્ષક માત્ર બચ્યા અને પ્રવાસી શિક્ષક 2, એટલે હાલ અહીંનો છોકરાનું જીવન ઘડતર અંધકારમય બની રહ્યું છે. 200ની સંખ્યા છે, 9થી 12 એટલે માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા આવેલી છે. ત્યાં અત્યારે ફક્ત ને ફક્ત એક શિક્ષક, પટાવાળાની પણ કોઈ જગ્યા નથી, ક્લાર્કની જગ્યા નથી, આચાર્યની જગ્યા નથી, અને એક ને એક શિક્ષક માત્ર 200 બાળકોને કેવી રીતે ભણાવી શકે? એટલે અવારનવાર બાળકોની અને એમના વાલીઓની રજૂઆત હોવાથી અત્યારે સમગ્ર વાલીગણ તેમજ હું એક પ્રથમ નાગરિક તરીકે આજે આ ડાભી ગામમાં તાળાબંધી કરવા માટે આવ્યા છીએ. અને એક નિર્જીવ એટલે નિર્જન જગ્યા જેવી કે વગડા જેવી જગ્યા ઉપર અમારી શાળા આવેલી છે, ત્યાં સીસીટીવી કેમેરાની કોઈ સગવડ સુવિધા નથી, તેમજ પાણી પીવાની પણ સુવિધા નથી. એટલે વહેલી તકે આ બધી અમને સગવડ મળતી થાય એ માટે હું ગુજરાત સરકારને અને તેમજ શિક્ષણ ક્ષેત્રમાં રજૂઆત કરવા માગું છું.
ક્યાં સુધી શાળાની તાળાબંધી રાખશો?
જ્યાં સુધી આ 7ની મેકઅપ પૂરી નહીં થાય અને ગામ લોકો જે અડગ મન ઉપર છે કે 7નું મેકઅપ પૂરું થાય પછી અમે શાળા ખોલીશું. ડાભી તાલુકો સુઈગામની માધ્યમિક શાળાનો જે કાલનો કાર્યક્રમ તાળાબંધીનો રાખેલ હતો એ આજે પણ યથાવત ચાલુ રહેશે. જ્યાં સુધી અમારા વાલી મંડળ તેમજ આ બાળકોનો જ્યાં સુધી જે પ્રશ્ન છે હલ નહીં થાય ત્યાં સુધી તાળાબંધીનો કાર્યક્રમ જે રાખેલ છે તે યથાવત રહેશે. જે અમારી માગો એવી છે કે ડાભી ગામે માધ્યમિક તેમજ ઉત્તર માધ્યમિક શાળા આવેલી છે, જેમાં 9થી 12 સુધીના 195 બાળકો છે, જેમાં 7નું મેકમ સામે જે 7નું મેકમ છે એના સામે એક જ શિક્ષક છે. 2 શિક્ષકો છેલ્લા ઘણા સમયથી હતા, એમાંથી એક શિક્ષક લીંબોણી ખાતે મોકલેલ હોય, માત્ર ને માત્ર એક જ શિક્ષક બચેલ છે. જેમ જ પટાવાળાની જગ્યા પણ ખાલી છે. આ જગ્યા નિર્જન હોવાથી પટાવાળા તેમજ ક્લાર્ક તેમજ આચાર્ય તેમજ ત્યાં ચોકિયાતની પણ જગ્યાની જરૂરિયાત હોય. આ અમારી માગો જ્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે. અને ત્યાં પાણીનો પ્રશ્ન છે, સીસીટીવી કેમેરા પણ નથી. આ બધી જ સંપૂર્ણ મારી શિક્ષણ ક્ષેત્રે રજૂઆત છે કે તાત્કાલિક અમારી માગો પૂરી કરી અને તાળાબંધી ખોલાવી અને બાળકોના ભણતર સાથે ચેડા ના કરો એવી શિક્ષણ સમિતિના ચેરમેન તેમજ ગુજરાત સરકારને મારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત.